નમસ્કાર મિત્રો સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં ધોરણ સાતના અંગ્રેજી વિશેના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું ધોરણ સાતના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો અને પીડીએફ માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે તો જરૂરથી તેમનો અભ્યાસ કરી લેજો શરૂઆત કરીએ ધોરણ સાતના અંગ્રેજી વિશેના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર મોસ્ટ પેપર સાથે તારીખ રોજ લેવાનું છે જોઈએ પ્રશ્ન એક રીડ ધ પેરેગ્રાફ આન્સર ધ ક્વેશ્ચન જેમના ગુણ દસ પેરેગ્રાફ વાંચી તમારે ક્વેશ્ચન આન્સર અહીં તમને આપેલા છે જે તમારે લખવાના રહેશે તમે તમારી નોટબુકની અંદર વિદ્યાર્થી મિત્રો ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્ર પરીક્ષા બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી મોસ્ટ એમ્પી બ્લુ પ્રિન્ટ મુજબ પ્રશ્નપત્ર અસાઇનમેન્ટ બ્રાન્ડિંગ અને ફોન કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન એ નંબર ઉપર પ્રશ્ન બે હિયર ઇઝ અ લોસ્ટ ઓફ વર્ડ ફાઇન્ડ આઉટ ધ વર્ડ રિલેટેડ ટુ સ્કૂલ જેમના ગુણ પાંચ સ્ટુડન્ટ ક્લાસરૂમ ટીચર બુક્સ બ્લેકબોર્ડ પ્રિન્સિપાલ પ્લેગ્રાઉન્ડ યુનિફોર્મ ચોક desk subject homework exam back questions prashnatran find out correct sentence and rewrite it Jamna gundas so, number eight, marina plays in the garden number two we go to school every day number three he write a letter to his friend number four the birds are flying in the sky number five she shine beautifully number six they play football in the evening number seven my father reads a newspaper daily number eight the sun rises in the east number nine the cat is a drinking milk number ten we are watching a movie prashna chat read the instruction given below and prepare a પપે જેમના ગુણ ટેન આપેલા છે જે તમે જોઈ શકો છો અને તમે તમારી નોટબુકમાં લખી શકો છો સારા અક્ષરે પ્રશ્ન નંબર પાંચ ચોઇસ ધ મોટ એપ્રોપ્રિયટ ક્વેશન ફ્રોમ ધ ઓપ્શન એન્ડ રાઇટ ઇન ધ બ્લેન્ક જમના ગુણ પાંચ નંબર વન જહાનવી લાઈક ટી does jahanvi like tea number 2 children buy sweets do children buy sweets number 3 bhavik wants to draw a picture so does bhavik want to draw a picture number 4 a soldier carry a weapon with him does a soldier carry a weapon with him number 5 પ્રશ્ન નંબર સાત સિલેક્ટ ધોપર ઓપ્શન ફ્રોમ ધ બ્રેકેટ કમ્પ્લીટ ધાયલોગ જેમના ગુણ દસ જવાબ અહીં તમને આપેલો છે ડાયલોગ પ્રશ્ન આઠ રીડ ધ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન ક્વેશ્ચન ગુણ પણ આન્સર અહીં આપેલા છે જે તમે જોઈ શકો છો પ્રશ્ન રીડ ધ ટેબલ એન્ડ મેક સેન્ટેન્સ ફ્રોમ ઇટ રમેશ ગોષ ટુ સ્કૂલ ડેલી નંબર ટુ હી બ્રશિસ હિઝ ટીથ ડેલી નંબર થ્રી હી સમટા સિંગ સોંગ્સ નંબર ફોર હી નેવર શાઉટ્સ ઇન સ્કૂલ નંબર ફાઈવ હી નેવર ગેટ્સ એંગ્રી તો વિદ્યાર્થી મિત્રો ફરી આપણે મળીશું બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે